નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. દરેકનો એક ગુણ. નંબર એક, કઈ ગ્રેન છે જે કાપડ પરની કોઈપણ દિશાને બરાબર અનુસરતી નથી? નંબર બે, કયા ગ્રેન પર કાપેલા વસ્ત્ર વધુ ટકાઉ હશે? નંબર ત્રણ, કપડાં પલાળી સૂકવીને પ્રેસ કરવાની પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવાય છે? નંબર ચાર, કયા પ્રકારના લેઆઉટમાં કાપડને આખું ફોલ્ડ કરવામાં આવતું નથી? નંબર પાંચ, કઈ પ્રક્રિયાને કોટન અથવા માનવસર્જિત રેસાઓને યાર્નમાં રૂપાંતરિત કરવી પ્રક્રિયા છે? નંબર છ, કોણ ઉત્પાદક પાસેથી કપડાના અંતિમ નિરીક્ષણ માટે જવાબદાર છે? નંબર સાત, કાપડને કયા કાપડને કાપતી વખતે પેટર્નના ટુકડાઓ સાચી દિશામાં ગોઠવવાની જરૂર છે? એ અસમપ્રમાણ ડિઝાઇન, બી લેન્થવાઇઝ પટ્ટાવાળી design, C one way design ને ફ્લાઇન. બી વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. કોઈપણ સાત, દરેકના બે ગુણ. સવાલ એક, કાપડના ગ્રેનને સીધા કરવાની કોઈપણ બે રીતના નામ લખો. નંબર નવ, સવાલ નવ, બેબી ફ્રોકના પેટર્નના ટુકડાના નામ લખો. નંબર દસ, ફેશન ડિઝાઇનરના પ્રકાર જણાવો. નંબર અગિયાર, માર્કેટિંગ વિભાગની કામગીરી જણાવો. નંબર બાર, ઓન ગ્રેન ગ્રેન પરફેક્ટની આકૃતિ દોરો. નંબર તેર, ફેશન જર્નાલિસ્ટની કામગીરી શું છે જણાવો. નંબર ચૌદ, સ્ટીમ પ્રેસ પદ્ધતિ સમજાવો. પંદર, ઓપન લેઆઉટની વ્યાખ્યા લખો. નંબર સોળ, ભારતના કાપડ ઉદ્યોગનું માળખું દોરો. નંબર સત્તર, રેડીમેડ વસ્ત્રો વિશે ટૂંકમાં માહિતી આપો. વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નો સવિસ્તાર જવાબ આપો. કોઈપણ ત્રણ, દરેકના ત્રણ ગુણ. નંબર અઢાર, વન વે ડિઝાઇનવાળા કાપડની આકૃતિ દોરી તેની સમજ આપો. ઓગણીસ, હેન્ડક્રાફ્ટ ટેક્સટાઇલ વિશે ટૂંક નોંધ લખો. નંબર વીસ, લેઆઉટની પદ્ધતિના નામ લખો. હવે એકવીસ, ફેબ્રિકના કાપડના માર્કેટિંગ વિભાગ.